કાંકરેજ તાલુકા ભારતીય કિસાન સંઘ દ્વારા ભગવાન બલરામની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. ભારતીય કિસાન સંઘ કાંકરેજ દ્વારા ખેડૂતોના ભગવાન બલરામની જન્મજયંતિની ઉજવણી કાંકરેજ તાલુકાના ખીમાણા ગામે કરવામાં આવેલ, જેમાં ભગવાન બલરામની પ્રતિમાનું જ્યોત જલાવી પૂજા કરી ભગવાન બલરામની પૂજા અર્ચના કરી ભગવાન બલરામની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં ખટાણા શંભુભાઈ પૂર્વ કલેક્ટર તેમજ ભારતીય કિસાન સંઘના હોદ્દેદારો તેમજ પ્રમુખ વાઘાભાઈ આર પટેલ તેમજ શિહોરી પીઆઈ કિરીટસિંહ બિહોલા તેમજ ઈશ્વરભાઈ ખટાણા જિલ્લા સદસ્ય તેમજ ચીમનગઢ સરપંચ બાબુભાઈ દેસાઈ તેમજ ખીમાણા સરપંચ દિવાનજી તેમજ મફાભાઈ દેસાઈ તેમજ વાઘાભાઈ પટેલ રતનગઢ તેમજ એએસઆઈ અમરસિંહ તેમજ ભારતીય કિસાન સંઘના હોદ્દેદારો, ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.
જે બલરામ ભગવાનનો જન્મદિન હોય, આજે મેં કિસાન સંઘ તરીકે બહુ આથે જોડતી સેવા આપું છું. હાલ મને કિસાન સંઘે પ્રોગ્રામ કર્યો કે તમે આ બલરામ ભગવાનનો આ પ્રોગ્રામ, ભગવાન ભગવાનનો જન્મદિવસ છે, તમારે ત્યાં રાખો. હું સમજ થયો અને આ બલરામ ભગવતી જે આલ્યું આપણે બલિદાન આલ્યું છે ખેતી માટે, એને આપણે ખેતી એને શીખવાડી છે. મારા કિસાન સંઘના પ્રમુખ, ઉપપ્રમુખ, સહમંત્રી બધા આયા તે બદલ બહુ આભાર. સાહેબી પર મારી હાજરી આલી એ બદલ મને બહુ આભાર. ગામ લોકો હમણવાથી બજાર બાજવા બાજલા લોકો પર મેં ફોન ભેગા આવી ગયા છે, એ પણ સહકાર, આવો સહકાર મને કામે આપ્યો છે અને હું એવો ને એવો આપજો. અને ગમે ત્યારે હજુ હું કિસાન સંઘમાં ગમે ત્યારે તમે ટોપો ભરાવજો મને તો કિસાન સંઘ વાળે હું ખરે ભગે છું. મને રાતનો ફોન કરજો, પણ ખેડૂતો મારો ખરે ભગે છે હું. અને મને સાથ સહકાર આલ્યો. સરપંચ અમારા ગામના આયા, ઈશ્વરભાઈ આયા, જબ્બુભાઈ અમારા ગુજરાત કલેક્ટર આયા, બધા મોટા મોટા હાજરી આલી તે બદલ એનો બહુ બહુ આભાર. જય જવાન, જય કિસાન.
આપનું નામ?
મફાભાઈ રાવભાઈ દેસાઈ, તાલુકા કિસાન સંઘ મંત્રી, કોંગ્રેસ.
તે કિશન સંઘ કાંકરેજ આજ ખેમાણા મુકામે અમારા કિશન સંઘના કાર્યકર્તા એવા મફાભાઈ રામાભાઈ દેસાઈને ત્યાં ખીમાણા અને સાહેબની બાજુમાં આજ બલરામ ભગવાન ભાદરવા સુદ છઠનો બલરામ ભગવાનનો ઉત્સવની ઉજવણી કરી અને દરેક ભાઈઓ અને અમારા સાહેબને બધા હાજર રહ્યા તે વતી હું ભારતીય કિસાન સંઘ પ્રમુખ તરીકે ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતાની જય.